ભગવાને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ કર્યો છે. કપિલ એટલે શું? કપિ એટલે વાનર. વાનર જેવા મન ઉપર કંટ્રોલ મેળવવો એનું નામ કપિલ. લય, લય એટલે લય, એને કંટ્રોલ કરવું. અને આ તો કળિયુગ છે ભાઈ. આમાં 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 કંટ્રોલ કરીને ન હાલે ક્યાંક અટવાઈ જાય. કળિયુગ કાંટા કેરી વાડ, આમાં સમજી રે સમજીને તમે ડગલા ભરો. તન ઘોડો મન છે અસવાર, તન ઘોડો અને મન છે અસવાર. કથામાં બેઠું હોય તન પાંચ મણનું, ચાર મણનું, સાડા ત્રણ મણનું, એમાં મનને એમ થાય કે હવે પગ રહી ગયા છે, થોડુંક બહાર જઈને છત્રપતિ શિવાજી જે આવે અથવા તો ચાર ભાઈ કઈ આવે, એવડી એવી બીડી પાંચ મણની, ચાર મણની, સાડા ત્રણ મણની કાયાને ઉઠાવીને બહાર લઈ જાય. બોલો, તો તન ઘોડો મનને અસવાર થયું કે નહીં? આ કથામાં મારી આપ સૌને એક વિનંતી છે. જો કે અહીંયા તો મેં જોયું કોઈને કંઈ લગભગ નાનું મોટું કંઈ છે નહીં, પણ તોય શક્ય હોય તો વ્યસન છોડવું. પ્રભુ પ્રફુલભાઈએ વાત કરી, મને ગમી. આ મારા એટલા દિવસોના એજન્ડામાં એક એજન્ડા મારો આ હતો. તમે જોજો, વ્યસન જેણે કર્યું હોય ને પછી જે થાય, તમે એને એને દવાખાનામાં જોવા જાઓ ને તો પછી તમને આમ જિંદગીમાં અડે નહીં એવું થઈ જાય. તમે દુઃખી થાઓ, પૈસે ગહારો લ્યો, પરિવાર દુઃખી થાય. શક્ય હોય તો હાથ જોડીને કહું છું, વ્યસન મૂકો.